વડોદરા શહેરના ગાંધીનગર ગૃહની બહાર વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારી એસોસિએશન દ્વારા રાજકોટ તેમજ દિલ્હીમાં બનેલી માનવ સર્જિત ઘટનામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નિવૃત્ત પોલીસ કર્મીઓ તેમજ અધિકારીઓ સાથે નિવૃત્ત મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. બે મિનિટ મૌન પાળી મૃતકોને શ્રદ્ધાંજલિ ગાંધીનગર ગૃહ ખાતે રાખવામાં આવી હતી.
કાર્યક્રમ એવો છે, વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ અને પોલીસ ઓફિસર ગેજેટેડ એસોસિએશન તરફથી રાજકોટ અને દિલ્હી નોઈડા ખાતે જે દુઃખદ માનવ સર્જિત ઘટનાઓ બનેલી છે, જેમાં નિર્દોષ લોકોના જાન ગુમાયા છે, એ તમામ પુણ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીં કાર્યક્રમ રાખવામાં આવેલ છે. સાથોસાથ સરકારને આપના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ, વિનંતી અપીલ કરીએ છીએ કે આના પહેલાં બી છ બનાવો બન્યા છે, એમાં પણ હજુ કોઈ નિરાકરણ આવેલો નથી અને ઠેરના ઠેર જ છે. એટલે એના માટે સ્પેશિયલ નિવૃત્ત સુપ્રીમ કોર્ટના જજ અને હાઈકોર્ટના જજની નિમણૂક કરી અને એમાં એક આઈપીએસ રિટાયર અધિકારી, નામ મારે આપવા નથી, સરકારને ખબર છે, એવા તટસ્થ અધિકારીની તપાસ નિમણૂક કરી અને આ આગળના છ બનાવમાં સીઆરપીસી એકસો તોતેર આઠ મુજબ ફેર તપાસ કરી અને નિર્દોષોને શોધી જેલ હવાલે કરે અને મૃત્યુ પામેલાના ફેમિલીઓને એક એક કરોડ રૂપિયા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર આપી શકે છે. કારણ એમના તાયફામાં કરોડોના રૂપિયા ખર્ચ થાય છે. પૈસા જે છે તમારા મારા આમ જનતાના ટેક્સના છે, એટલે એમને એક એક કરોડ આપવાથી સરકારને કોઈ નુકસાન થવાનું નથી. અને વત્તા એ લોકોના મૃત્યુ પામેલાના ઘરવાળાને એક એક જણને સરકારી ખાતામાં નોકરી આપે એવી જ અમારી કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર પાસે આશા અને અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.